અ, નમસ્કાર. આપણે અત્યારે હાલ આપણે કોલીથડ ગામમાં આપણે પરેશભાઈની વાડી અત્યારે આપણે આવ્યા છીએ. તો પરેશભાઈને આજથી દસ દિવસ પહેલાં આપણે ઝુકી એન્ટેક અને વિમ નાઇન્ટી ફાઇવનો અહીંયા એક પંપનો ડેમોન્સ્ટ્રેશન બે ચાસમાં કરેલું. તો એ ડેમોનું જે રિઝલ્ટ છે એ આપણે પરેશભાઈના મોઢેથી જ સાંભળશું. તો પહેલાં પરેશભાઈને પો- પોતાનું જે અ, માહિતી છે એ માહિતી આપણે આપો પરેશભાઈ.
મરચામાં ફૂટ, ફ્લાવરિંગ અને ગ્રોથ ત્રણેય વસ્તુ સારી છે.
આપણે જે આ તમે જોઈ રહ્યા છો કે જો આ બાજુમાં આપણે નથી છંટકાવ કરેલો અને આમાં છંટકાવ કરેલો છે, તો આમાં કેટલું બધું ફ્લાવરિંગ આપણે સેટ થયેલું છે. અને આપણે પરેશભાઈને કહીએ કે આમાં આપણે અ, ઝુકી એન્ટેકને વીમ નાઇન્ટી ફાઈવ માર્યા પછી આમાં જ આમાં આપણે ટોયોનો પણ સ્પ્રે કરેલો છે, કે પરેશભાઈને તે પૂછીએ કે બંને ચાસમાં કેટલો ડિફરન્સ છે. પરેશ.
બે એમ બેમાં આના કરતાં પચાસ ટકાનો ફ્લાવરિંગમાં વધારો છે.
પછી ગ્રીનરીમાં
કલરમાં ફેરફાર.
અને આપણે વધમાં તમને આમાં કેટલો ડિફરન્સ લાગે છે?
વૈધમાં ઓના કરતાં ફૂટ એક ઊંચી છે.
હા, એક ફૂટ જેટલી ઊંચી આમાં થઈ ગઈ છે. અને આપણે જે સેટ કરવા માટે થઈને આમાં ટોયોનો સ્પ્રે લીધેલો છે. તો આમાંથી તમને આમ શું લાગે છે કે આ વસ્તુ બીજા કોઈ ખેડૂતને આપણે કહેવી હોય તો કહી શકીએ?
ના, છટાય એવું છે.
હમ. તો સારું, આમાં જો ખેડૂત પણ બહુ જ ખુશ છે, તો આપણે ખેડૂતને પણ બીજા ખેડૂતને આ વસ્તુની ભલામણ કરી શકીએ. ધન્યવાદ.